નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સૌથી પહેલા વાત કરીશું mahisagar જિલ્લાના vadagam ખાતે યોજાયેલા એક ભવ્ય સામાજિક કાર્યક્રમની. mahisagar ખાતે શ્રી પાટીદાર સેવા સમાજ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બેતાલીસ ગામ લેઉવા patidar samaj Khanpur દ્વારા યોજવામાં આવ્યો હતો. આ ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની દોઢસોમી જન્મજયંતિની ઉજવણીના વિશેષ નિમિત્તે કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજના યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. mahisagar જિલ્લા પાટીદાર સમાજ દ્વારા યુવા નેતા જયેશભાઈ રાદડિયાનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. સમાજની એકતા અને સંગઠનની ભાવના સાથે જયેશભાઈને આવકારવામાં આવ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમની વિશેષતા એ રહી કે માત્ર ગુજરાતમાંથી નહીં પરંતુ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી પણ પાટીદાર સમાજના આગેવાનો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આનાથી સ્પષ્ટ થાય છે કે પાટીદાર સમાજની એકતા હવે આંતરરાજ્ય સ્તરે પણ મજબૂત બની છે. કાર્યક્રમ દરમિયાન અધ્યક્ષ તરીકે જયેશભાઈ રાદડિયાએ સમાજ અને સંગઠન અંગે માર્ગદર્શન આપ્યું તેમજ વર્તમાન રાજકીય અને સામાજિક પરિસ્થિતિ પર પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે સમાજને વધુ સંગઠિત થવા અને એકબીજાને સહકાર આપવા માટે હાંકલ કરી હતી.
શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ અને એના ભાગરૂપે આજે પાટીદાર સેવા સમાજ mahisagar દ્વારા પાંચમા સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
રાજસ્થાન અને મધ્યપ્રદેશ પાટીદાર સમાજના સૌ સન્માનીય આગેવાનો.
પાટીદાર સેવા સમાજ mahisagar, આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને અલગ અલગ વિસ્તારમાંથી સમાજના આગેવાનો, સમાજના પરિવારો હાજર હાજર રહ્યા હતા અને એકબીજાના વિચારોની આપલે થઈ હતી. પાટીદાર સમાજને મજબૂત કરવા માટે, સમાજને આગળ લઈ જવા માટે અલગ અલગ આગેવાનો દ્વારા મંતવ્યો રજૂ કરવામાં હતા. સૌપ્રથમ mahisagar પાટીદાર સેવા સમાજના પ્રમુખ અને સમાજને અભિનંદન આપું છું કે ભવ્ય એવો સ્નેહ મિલનનો કાર્યક્રમ અને ભવ્ય રીતે કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમની અંદર મને પણ ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો અને આ કાર્યક્રમની અંદર ભવ્ય સ્વાગત સન્માન કર્યું એટલે પાટીદાર સેવા સમાજ મહીસાગરનો આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોની અંદર આ સમાજના વિકાસ માટે, સમાજની પ્રગતિ માટે સૌ સાથે મળીને કાર્ય કરીએ અને આવા કાર્યક્રમો સમાજની અંદર થતા રહીએ. પાટીદાર સેવા સમાજ mahisagar ટ્રસ્ટ બનાવી અને આવનારા દિવસોની અંદર ટ્રસ્ટમાં અનેકવિધ પ્રવૃત્તિઓ સમાજના ઉત્થાન માટે થાય એ દિશામાં પણ કાર્યો થયા છે. ફરીથી સમગ્ર આખી mahisagar ટીમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. એટલે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. જ્યારે ત્રીસ વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે દસ વર્ષ સુધી કામ કર્યું છે. સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે, એટલે પણ જે કંઈ નિર્ણય આવતો હોય શિરોમાન્ય હોય છે. એટલે દસ વર્ષ મેં કામ કર્યું છે. આવનારા દિવસોમાં પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ છીએ. ના, ઘટતું હોય તો કીધું કે સમાજ, બધી જ્ઞાતિ, બધા જિલ્લા બેલેન્સ કરીને ચાલતું. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને દેહ પ્રમાણે જિલ્લાના પ્રતિનિધિ તરીકે ચાલતું હોય છે.
આજરોજ
Mahisagar Patidar સેવા સમાજનો જે કાર્યક્રમ યોજાયો છે એ બેઝિકલી તો જે જુદા જુદા ગોળ છે એમાં એકતા સધાય અને સામૂહિક વિકાસના ભાગરૂપે જેમ અમે અમદાવાદમાં સરદારધામનું સર્જન કર્યું છે એવું જ મહીસાગર સેવા સમાજનું એક ભવન નિર્માણ થાય કે જેમાંથી સર્વગ્રાહી પ્રવૃત્તિ, સમાજના ઉત્કર્ષ માટેની પ્રવૃત્તિ થાય, એનું એક કેન્દ્રબિંદુ બને એ મુખ્ય ઉદ્દેશ છે. સાથે સાથે સામાજિક એકતાની સાથે ભાતૃત્વ ભાવ બને અને જે અંદરના વાળાઓ જે જુદા છે એ વાળાઓમાંથી દૂર થાય અને ખાસ કરીને આજનું જે અહીંયાનું જે નેતૃત્વ જે છે એ નેતૃત્વમાં ફક્ત રાજકીય નેતૃત્વની વાત નથી, એ આર્થિક ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, એ જુદા જુદા ક્ષેત્રોમાં થાય તો આ ઓવરઓલ જે સમાજ જે છે એ સમાજનો સામૂહિક ઉત્કર્ષ થાય.
આપણા આગંતુક મહેમાનોને વિનંતી કે આપણા મુખ્ય મહેમાનો જે પાંચ સાત છે એમનું જમવાનું કલ્પેશભાઈના ઘેર છે. બાકીના મહેમાનોએ આપણે મંડપમાં સાથે ભોજન લેવાનું. આપણે મુખ્ય મહેમાન અને પ્રેરક વાળા પાંચ સાત મહેમાનોનું જમવાનું કલ્પેશભાઈને ત્યાં છે.
સરદારધામમાં તો એવી પણ બાબત છે કે ત્યાં સર્વ સમાજને પણ અમે દર ત્રણ મહિને બોલાવીએ છીએ, તો જ્યારે પ્રથમ નિર્માણ થાય ત્યારે બીજા સમાજો પણ એમાંથી અનુકરણ કરે એવું પણ થઈ શકે.
બાકીના મહેમાનોએ મંડપમાં જમવાનું છે, બધાની સાથે જમવાનું છે. આપણા ઘરનો પ્રસંગ છે એટલે સાથે જમીએ એવો આગ્રહ.
કારણ કે અલ્ટિમેટલી ઉદ્દેશ જે છે એ પાટીદાર સમાજ જે છે એ હંમેશા તમામનો ઉત્કર્ષની દ્રષ્ટિથી જોતો હોય છે. આમ તો બધા જ જે અગિયારે અગિયાર ગોળ અગિયારે અગિયાર ગોળના પ્રમુખ મંત્રીશ્રીઓ તેમજ લગભગ ચાર હજાર જેટલી સંખ્યામાં બધા જુદા જુદા પાટીદાર ભાઈઓ ઉપસ્થિત હતા.
આપણે બેતાલીસ ગામના જે વડીલો છે એમને વિનંતી કે બાકીના મહેમાનોને જમવાના મંડપમાં લઈને જાય, બધાએ મંડપમાં જમવાનું છે, મુખ્ય મહેમાન સિવાય બાકીના સૌ વડીલોને આપણે ભોજનના મંડપમાં જમવાનું છે.
સાથે સાથે મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી પણ આગેવાનો આવેલા. એટલે જે પાડોશી રાજ્યોના જે પાટીદારો છે એ બેઝિકલી તો ઓરિજિનલ ગુજરાતમાંથી જ ગયેલા છે.
જગ્યા સોંપણી છે, વ્યવસ્થા થઈ ગઈ છે.
રાજસ્થાનના જે આ વાસવાડાના આગેવાનો છે એ બેઝિકલી પાવાગઢથી ગયેલા છે.
આપણે બધાએ મંડપમાં ભોજન લઈએ, સાથે ભોજન લઈએ.
એટલે બેઝિકલી એમનું સ્થળાંતર તો અહીંથી જ થયેલું છે.